અરે વાહ. ધણી અત્યારે દ્વારકા સપન સીડીએ બધા પહોંચી ગયા છે. વાહ વાહ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હવે ફોન આલો લાવી દીધા.
વાહ રે વાહ. બધા માણસો અહીંયા છે. 50-60 માણા બધા છે, મંદિરે પહોંચી ગયા.
ફોન લાવી દો.
મોબાઈલ જમા કરવાનો.
ફોટા પાડ લે અમારા, કોઈ નહીં પાડ.
બધા આવી ગયા. વાહ રે વાહ.
તમે આમ જો, એક
જીવો આ રહ્યો, જીવો આ સાઈડ છે. અજાભાઈ ની ક્યાં ગયા?
હાલે જુલા આપડા ભેગા હો અહીંયા મિલી દેજો.
અજાભાઈ ક્યાં ગયા? અજાભાઈ.
જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
વાહ રે વાહ. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મોઢું જરાક ઉઘાડું કરો.
જય દ્વારકાધીશ. લ્યો.
હા એમ. સપન સીડી આવી ગયા બધા. અરે હમણાં ખુલી જાય છે.
હા, હમણાં ખુલી જાય.
કોઈ વસ્તુ મંદિરમાં નહીં કાઢે. મંદિરમાં જાઓ ને ભગવાનના ચાંદીના પગ હોય, પ્રસાદી અડાડી બધી પ્રસાદ પાછી આપશે, ઘરે લઈ જવા માટે.
જય દ્વારકાધીશ, જય સીતારામ.
એની જેવી શક્તિ ભક્તિ ભગત ત્યાં ધરીને
જય દ્વારકાધીશ, જય રામાપીર, જય ભગવાન, જય બાબારી. આજ તારીખ 12/12
આજ પાકો એસ્ટિમેટ નીકળી જાય.
2024 અને દરિયા કાંઠે દ્વારકા પહોંચાડ્યા. જય દ્વારકાધીશ, જય રણુજાના રામદેવ પીર, જય બાબેરી. જો આ દરિયાનો કાંઠે છીએ અને અત્યારે આપણે હારી હતા. વાહ રે વાહ, જો. હા છે. હવે 50થી 60 જણા બધા દર્શન માટે આ દ્વારિકા પહોંચાડ્યા છે. તારીખ 12 છે, 12 અને મહિનો 12મો, 12/12/2024 અને દરિયા છે, આ દરિયા દેવ તો ઉડી આગા સામે ચાલુ છે. અને રૂષ્મણીજી હવે મંદિરના દર્શન શેઠેથી ધજા જો દેખાય. વાહ રે વાહ, જય ઠાકર, જય. સાંઢીએ બેઠા હે, સાંઢીએ જો.
બાપો બાપો,
વાહ રે વાહ.